આપણો આપણો ભાઈ. જો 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 જો, કેટલા દોતા કાઢે.
એ એ મરી જવાનું છે.
હા, તો હવે વિડીયોમાં આવી ગયો. હવે જો તાર ફેન કેવા કે છે. હારા હરકો પકડતો નથી, ઊંધા માટે જાય. ફેન ને દેખાડ વ્યૂ.
આટલું બાકી છે ભાઈ, આટલામાં હાથ થપકી ગયો છે.
બૂમ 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 બૂમ.
હજુ તો આટલી બધી બહુ છે. અહીંયા ગાડી બૂમ બૂમ હાલે છે ભાઈ, એને ગાડી બૂમ બૂમ હાલે કહેવાય. હાલો તો મિત્રો, કેમ છો તમે? તો તમે બધા સારા હશો અને સુસ્ત અને મજામાં છો. તો આજે આપણે આવવાના છે ડુંગળીમાં મજૂર, જાણે કે દાળિયા દાળિયા કર્યા છે ડુંગળીમાં. ડુંગળીમાં આવવાના છે દાળિયા. તો આપણે સવારમાં ઊભા થઈ થાય હાર આવી ગયા છીએ વાડી વાડીએ. હોઈ ગયો તો રાતે બે બે દી પહેલાં વરસાદ આવે એવું હતું, આજ ઓછું છે. એટલે છે ને હું આ આવ્યો તો અહીંયા ઝટકા મશીન બંધ કરવા, ઝટકો બંધ કરી દેવી. આ છે આપણી ડુંગળી. અહીંયા ડુંગળી આ આવવાના છે. આજ ડુંગળી લણવાની છે, આજ લણાયેલી દાળિયા કરીને પહેલાં ઝટકા મશીન બંધ કરી દેવી. બંધ થઈ ગયો ભાઈ ઝટકા મશીન. બહુ મજા આવી ગઈ, ઝટકા મશીન બંધ કરી દીધું છે. હવે આપણે આવીશું, હું ઓલા શેઢે આવશું, જોઈ આવું ત્યાં તાર છૂટા પડાવે છે ને તે વાળી ન તાર તૂટી જાય છે, પછી વાંધો ન્યા આવે છે. સવારમાં હજુ તરત ખાલી ઊભો જ થયો છું હું, પીસી નહીં કરી હજુ ઊભો જ થયો છું. જેવો ખાટલામાંથી ઊભો થયો ને એવો જ અહીંયા આવ્યો, વીસ કાંઈ નથી કર્યું. એટલે સીધો જાઉં છું અહીંયા વાડીએ વાડીએ વાડીએ. ફટાફટ છે ને હું આવડે તાર છોડે નાખું અહીંયા એકાદ બે તાર નીચે મેં દઉં ને તોય વાંધો નહીં. એટલે તાર પછી પાછું સાંજે ઝટકો મશીન શરૂ કરવા તો હજ શરૂ થઈ જાય. ઓલું શું થાય છે વળી પાછું બાંધવાનું છોડવાનું બધી બહુ લપ રહી. આજ છે વાળી વાવતા હોય એને ખબર હોય, એને પૂછી જવું કેમ થાય છે, કેમ વારો પડી જાય છે. તમે વાવતા હોય તો કહી દેજો આજ મજૂર આવવાના છે. એમાં તે બરાબર આપણે થાકવાના શીવે વપાયા છે.
કારણ કે તમને બધાને ખબર જ તો હશે કે દાળિયા આવે ત્યારે કેવું થાય છે. હા, તમે બધા હમ કહેતા જશો. આજ તો ભાઈ આપણે પાણી પીવરાઈ પીવરાઈ લાંબા થઈ જશે હો ભાઈ. એમ તો એમ તો કાંઈ આપણે વાંધો નથી પડતો. તો અહીં જ શરૂ કરી દેવાનું છે. પહેલું અહીંયા અહીંયા ડુંગળી લણવાનું શરૂ કરી દઈશું. તો એક બે દી ડુંગળી લણાય છે, પાછળ ઓલું એક દીમાં એટલું લણ્યું હતું. અમે અહીંયા જ શરૂ કરી દઈશું ડુંગળી લણવાનું. એ તો પછી ભૂક્કા કાઢી નાખે એમ. અહીંયા જો હું તમને એક વસ્તુ બતાવું. અહીંયા જો અમુક ડુંગળી ઊભી છે ને અમુક આડી પડી ગઈ છે, ત્યારે એવું પાછું પૂછશો તો એનું કારણ છે ભાઈ કે ત્યાં વાવાઝોડું આવ્યું હતું ને એટલે આવડે બધી નીચે આડી પડી ગઈ છે, એટલે લણાવવાની ઉતાવળ કરી. બાકી કાંઈ ઉતાવળ નહોતી અમારે, બીજું કાંઈ નહોતું ઉતાવળમાં, તો બસ એટલું જ તે. જો ને કેટલી નીચે પડી ગઈ છે. તો અને ઊભો થયો એવો જ છું ડાયરેક્ટ તરત આ પેલા કામ જ કરવા આવ્યો છું. આ પાછું સાંજે હરખું કરવું જશે ને. તે આવડી આ વાળી છે આપણી બીજી વળખેની વાળી. અહીંયા છે ને સત્તર સા કપાસિયા મેકવાનું બાકી છે. સત્તર સા કપાસિયા મેકવાનું બાકી છે. બાકી જ બધું થઈ ગયું છે, ફટાફટ એમ કરી નાખ્યું હતું તે દી. સત્તર સા બાકી છે, બાકીના કપા મેકાઈ ગયા છે. પણ બે ત્રણ દિવસ છે ને લાઇટ નહીં આવતી, તમારે કપાસિયા બગડી જવાના છે. લાઇટ આવી જાય તો મેળ આવી જાય, નહીં તો અમારે પાછા કપાસિયા મેકવા પડશે. ભાઈ ભાઈ કેડું દુખતું ત્યો કપાસિયા મેકી મેકી. ફોણી ચડાવી દીધી કપાસિયા મેકતા હતા ને. આ બીજું શું હોય. હા તો મિત્રો હવે આવી ગયા છું હું પાછો ડુંગળીએ. એ રીતે નાહી ધોઈને કમ્પ્લીટ કપડાં આવડા ને આવડા કર્યા, કારણ કે લાઇટ નથી વાળી તો કપડાં ધોવાનું થોડું કેવરો છે. માંડ માંડ કાલ સાંજે પાણી શીશ્યું હતું ના એટલું તો ના ધોતા કપડાં ધોવા વગર ના રહી ગયા. હવે શું કરવું કયો, વાડીઓમાં એ જ વાંધો બહુ પડે, લાઇટ ન આવે ને એટલે. તે આવી ગયો છે ફટાફટ પાછો અહીંયા વાડીએ. હા રહ્યું ટ્રેક્ટર લેતા આવ્યો, તારે ડુંગળી નાખવા થાય છે ને એટલા ટાઈમ. હવે અડધી ડુંગળી લડાવશે તો મજા આવી જશે હો ભાઈ. હા તો મિત્રો આજે છે બીજો દિવસ અને આ રહ્યું મહિન્દ્રા પાંચસો પંચોતેર અને આ રહી ડુંગળી. આ બધી કાલે ડુંગળી ફેરવવાનો બહુ ટાઈમ થઈ ગયો હતો એટલે વીડિયો નહોતો બનાવ. આખો દી એમાં ને એમાં રહ્યા હતા ડુંગળીમાં ડુંગળીમાં, એટલે વાય વાય થઈ ગયા અમારે. તે જાઉં છું પાછું ગામમાં પડ્યું છે એવડી અને લેતા આવું ફટાફટ ટ્રેક્ટર લઈ.
એમાં શું હતું, કેટલી વાર વાર લાગતી હતી બે દીથી. બંધ કરી ખાવ. એટલે એ ભાઈ પડી ગયો માજન માન માણ જો સવારમાં ઓલું ટેલર લાવવાનું કહેતો હતો હું. એ એ એ એ એવડું આવડું આ ટેલર જો ભા સવાર સવારમાં. એટલે એ
हेलो गाइस, आज मेरा भाई देखो ये काम कर रहा है अभी के टाइम। देखो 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 कैसा हाथ हाथ चला रहा है उतावड़ उतावड़ से। देखो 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 देखो।
આવડા છે ને કાલ સાંજે દબાઈ દબાઈ ભર્યું હતું, એટલે છે ને જરીક કેવરા છે કાઢવામાં. સવારમાં સવારમાં કેવડું મૂકવું આવે,
આપણું છે સાત પાંચસો સાત પાંચસો સાતસો એમ પાંચસો સન્નું એમ એમનું છે ટ્રેક્ટર.
મજા આવી જાય.
આપણું ટ્રેક્ટર છે મહિન્દ્રા. આવું આ જો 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 બગા મારવા મળ્યો અત્યારથી. આની આની જેવું કોઈ ન મળે હો.
સવાર સવારમાં તમે કોઈ દી આવું કામ કરેલું હોય કમેન્ટમાં કહી દેજો હો પાછા.
જોઈ લો આપણી ડુંગળી.
જ્યારથી ડુંગળી લડવાનું શરૂ કર્યું છે ને ત્યારથી આવું બધું કામ શરૂ જ છે હો ભા.
આ જો મારા ભાઈ હાથ ચલાવે છે. આપણે આ અને આટલી લણી દીધી છે અને હજી બાકી છે આમ દૂર.
બસ બસ બસ.
અને આ રહ્યો જો આપણો.
તો મિત્રો આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી, મળીશું હવે નવા વ્લોગમાં. આજુ વાત કેવો ડિસ્કો કરે છે, હમણાં બંધ થઈ ગયો ને કે ડિસ્કો કરતો હતો.
જો આપણે કોઈ દી ડિસ્કો નહીં કરવાનો.
હા આમ જો તો અત્યારમાં પાછું શરૂ કરી દે, હું કેમેરા ફેરવું ને તો મારે તો તરત શરૂ કરી દેજો. હા તે આપણે મળીશું હવે નવા વ્લોગમાં. જય દ્વારકાધીશ, રામ રામ.
રામ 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 રામ. વ્યૂઝ હોય તો રામ રામ.
હા જો વ્યૂઝ હોય તો રામ રામ.